જોજો, ભગવાન ભક્ત માટે કેટલું કરે છે. શરત એટલી જ છે, કંઠી પહેરીને એનો આશરો સ્વીકારવાનો. ગળામાં કંઠી હોય, એનો આશરો હોય, દ્રઢ મને ભજન કરતા હોઈએ, સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ, આમ ભજનમાં લાગી જઈએ ને એટલે આખી જિંદગીની, આખી જિંદગી નહીં, આ લોક અને પરલોકનું સ્વામિનારાયણ ભગવાને માથે લીધું છે. પણ શરત કેવળ એટલી છે કે એ બે દોરાવાળી કંઠી, મનમાં દ્રઢ ભરોસો અને જીભે સ્વામિનારાયણનું નામ, એટલું જો કરીએ ને એટલે આ લોક અને પરલોકનું સ્વામિનારાયણ એ પાલયંતી મનુજા સચ્છાસ્ત્ર પ્રતિપાદિતાન સદા તારાન સદા તેત્ર પરત્ર ચ મહાસુખા. ભગવાન કે મેં જે કીધેલી આજ્ઞાને, ઉપાસના, એનું જે પાલન કરે, આ લોક અને પરલોકમાં નિશ્ચય સુખને, ખાલી સુખને નહીં, સ્વામિનારાયણ ભગવાન કહે છે કે મહાસુખની એને પ્રાપ્તિ થાય છે. ભરોસો જોઈએ, દ્રઢ વિશ્વાસ જોઈએ.